સમગ્ર વિશ્વમાં ભગવાન જગન્નાથજી વ્યાપક છે. દર વર્ષે અષાઢ સુદ બીજના દિવસે ભગવાનની ભવ્ય જગન્નાથજીની યાત્રા નીકળે છે. અષાઢ સુદ બીજ પહેલાં ભગવાનના જુદા જુદા કાર્યક્રમો હોય છે. અખાત્રીજના દિવસે ભગવાનના રથનું કામ શરૂ કરવામાં આવે છે. ત્યાર પછીનો પ્રસંગ એટલે જળાભિષેકનો હોય છે, જે જેઠ સુદ પૂનમના દિવસે ભગવાનને નદીઓના નીરથી, જગન્નાથપુરીમાં સોનાના કૂવામાંથી વગેરે નદીઓના જળ તથા સુગંધિત દ્રવ્યો, કેસર, ચંદન એનાથી ભગવાનને સ્નાન કરાવવામાં આવે છે. અને ભગવાનને સ્નાન કરાવ્યા પછી આ જેઠ સુદ પૂનમના દિવસે ભગવાન મોસાળે જાય છે. પંદર દિવસ સુધી ભગવાન પોતાના મોસાળમાં રહે છે. જેઠ વદ અમાસના દિવસે ભગવાન પરત આવે છે નિજ મંદિરે. ભગવાનને મોસાળની અંદર ખૂબ લાડકોડથી રાખ્યા હોવાથી એમને નેત્ર એટલે કે આંખોને આવે છે, શરદી થઈ જાય છે અને પછી તે દિવસે જેઠ વદ અમાસના દિવસે નેત્રોત્સવની વિધિ થાય છે. આ પ્રમાણે જળાભિષેકનો કાર્યક્રમ ભાવનગરની અંદર જગન્નાથજી મંદિર સુભાષનગર ખાતે આવેલ છે, જ્યાંથી આ રથયાત્રા પ્રસ્થાન થાય છે. ત્યાં ભગવાન જગન્નાથજીને અત્યારે જળાભિષેકનો કાર્યક્રમ શરૂ છે અને ભગવાનને તમામ નદીઓ એટલે કે સાત નદીઓ અને એક સરોવરના નીરથી અત્યારે ભગવાનને જળાભિષેક થઈ રહ્યો છે.